હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો આજે હું આ ત્રિવેટી દાળની રેસીપી શેર કરું છું. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. તો અહીંયા મેં આ ચણાની દાળ અને આ છે અડદની દાળ, જે મેં પોણે વાટકી લીધી છે, અને આ છે ફોતરા વિનાની છડી દાળ, જે મેં અડધી વાટકી લીધી છે. એટલે ચણાની દાળ અને છડી દાળ બંને અડધી વાટકી લીધી છે અને આ જે અડદની દાળ છે એ પોણી વાટકી લીધી છે. હવે આપણે આ ત્રણેયને મિક્સ કરી અને 2થી 3 પાણીથી ધોઈ નાખવાનું. તો મિક્સ થઈ ગઈ છે. હવે આને 2થી 3 પાણીથી આપણે ધોઈ અને એને 10થી 15 મિનિટ માટે પાણીમાં પલાળી દઈશું, એટલે દાળ ફૂલી જશે. તો હવે આપણે જોઈ લઈએ કે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો જો આપણે ત્રણેય દાળ સરસ ફૂલી ગઈ છે, પલળી ગઈ છે સરસ. હવે આપણે એક કુકરમાં 2થી 3 ચમચી તેલ લઈ એમાં રાઈ જીરું, તમાલપત્ર, લીમડો અને સૂકા મરચાં, હિંગ, ટમેટાં સમારેલા અને અહીંયા મેં લસણવાળી ચટણી પલાળી દીધી હતી એ નાખવાની. હવે એને મિક્સ કરી અને હવે એમાં પાણી નાખવાનું. તો મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. સ્વાદ અનુસાર નમક, હળદર, ધાણા જીરું. હવે આને મિક્સ કરી પાણીને, જે આપણે મસાલા નાખ્યા. હવે પાણી ઉકળી જાય પછી એમાં આપણે આ જે દાળ છે પલાળેલી એ એમાં ઓરી દેવાની. જલ્દી થઈ જાય એવી અને ટેસ્ટમાં બેસ્ટ એવી આ દાળ.
સરસ થશે અને જલ્દી થઈ જશે. તો હવે આપણે આ કુકર બંધ કરી દઈએ અને 4થી 5 સીટી થાય ત્યાં સુધી રાહ જોઈએ. તો હવે આપણું આ કુકર થઈ ગયું છે અને જો દાળ પણ થઈ ગઈ છે સરસ. તો તમને આ ત્રિવેટી દાળનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો. તો જો આપણી થાળી પણ તૈયાર છે અહીંયા. તો ત્રિવેટી દાળ એ મેં રોટલા સાથે સર્વ કર્યું છે અને ઠંડી ઠંડી છાશ, પાપડ. તો thank you for watching, bye.